નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Amod. આમોદ નેશનલ હાઇવે નંબર 64 ઉપર પિકઅપ ગાડીએ ટક્કર મારી. આમોદ નેશનલ હાઇવે નંબર 64 ઉપર પિકઅપ ગાડીએ ટક્કર મારતા એક વ્યક્તિનું મોત. આમોદની પુરસા રોડ નવી નગરીમાં રહેતા એક અગવ્ય વહેલી સવારે દુકાન ઉપર દૂધ લેવા માટે જતા હતા, ત્યારે દૂધ લઈને આવતી પિકઅપ ગાડીએ પાછળથી ટક્કર મારતા તેમનું મોત થયું હતું. આમોદની પુરસા રોડ નવી નગરીમાં રહેતા અયુબભાઈ અલભા ખોખર પર આજ રોજ વહેલી સવારના દૂધ લેવા માટે જતા હતા, ત્યારે નેશનલ હાઈવે નંબર 64 ઉપર પાછળથી દૂધ લઈને આવતી પિકઅપ ગાડી નંબર GJ 16 AV 0154ના ચાલકે પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી આવી પાછળથી અયુબભાઈને ટક્કર મારતા તેમને માથાના ભાગે તથા જમણા પગમાં ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું. બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ તેમના મૃતદેહને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જ્યારે પિકઅપ વાહન ચાલક અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો. આમોદ પોલીસે ફરિયાદ નોંધી પિકઅપ વાહન કબજે લઈ ગાડીના ચાલકને શોધવાના ચક્રો ગતિમાન કર્યું છે. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64ના પહેલાથી જ મીડિયા દ્વારા સતત સમાચારો પ્રસિદ્ધ થતા હોવા છતાં અધિકારીઓ કોઈ ધ્યાન ના આપતા પહેલા બિસ્માર માર્ગને કારણે અકસ્માતોની ઘટના સર્જાતી હતી, જેની અનેક રજૂઆતો બાદ રોડનું કામ શરૂ થયું, પણ રોડ તૈયાર થયા બાદ પણ સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવતા એ માટે વારંવાર રજૂઆત કરવા છતાં એજન્સી અને અધિકારીઓનું પેટનું પાણી ના હલતા આજ રોજ એક નિર્દોષ વ્યક્તિને પોતાની જાન ગુમાવવી પડી, જેથી તે વિસ્તારના રહીશોમાં નારાજગી જોવા મળતી હતી. આ બનાવથી પણ અધિકારીઓનું પેટનું પાણી નહીં હલે તો ત્યાં રોડની બાજુમાં આવેલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી પણ અકસ્માતનો ભોગ બની શકે છે. Reporter Maqsood Patel, BN news, Amod.
અત્યારે આપણે નેશનલ હાઈવે નંબર 64 પર દાંડી યાત્રા માર્ગ પર ઊભેલા છે. આ રોડનું કામગીરી હાલમાં જ નવીનીકરણ કરવામાં આવેલું હતું. છેલ્લા 2-2.5 મહિનાથી આ રોડ તૈયાર થઈ જવામાં આવેલો છે અને જે તે અધિકારીને વારંવાર રજૂઆત કરીને અમારે માંગણી કરેલ હતી કે અહીંયા ડિવાઈડર અને સ્પીડ બ્રેકર મુકાવવામાં આવે, પરંતુ 2.5 મહિના થઈ ગયા, આ રોડ પણ બની ગયો, કોન્ટ્રાક્ટર પણ જતો રહ્યો છે, છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતનું સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી. વારંવાર એક્સિડન્ટના ભય રહે છે. અગાઉ પણ બે વખત એક્સિડન્ટ થયેલા હતા, એની રજૂઆત જે તે અધિકારીને ટેલિફોનિક કરવામાં આવેલી હતી.
તે વખતે એ અધિકારીએ અમને દિલાસો આપેલો હતો કે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકરો મુકાઈ જશે. હમણાં હાલમાં જ 5-6 દિવસ પહેલાં જ એક એક્સિડન્ટ થયું હતું આમોદ ચાર રસ્તા પર. તે વખતે પણ એ અધિકારીને અને જે તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવેલી હતી, પણ તે વખતે પણ એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે 2 દિવસમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે, તો હજુ સુધી કરવામાં આવેલ નથી. આજે સવારના 5થી 6ના ગાળામાં એક નિર્દોષનો જાન ગયો છે, એક્સિડન્ટ થયું છે. હવે આ બાબતે અમે ટેલિફોનિક જાણ કરી છે, પણ હજુ સુધી એમણે ટેલિફોન ઉઠાવેલો નથી. એમની સાથે વાત થાય તો એની જાણ કરવામાં આવશે અને આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે જે તે અધિકારી જો યોગ્ય પગલાં ભરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું.
શું નામ તમારું?
બાબુભાઈ બરફવાલા.